નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Eeco ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે 2022નું મોડલ છે. વન ઓનર ગાડી છે અને ખૂબ જ કાળજીપૂર્વક સાચવેલી આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પેટ્રોલ+CNG એટલે કે પેટ્રોલ તથા સીએનજીમાં તમને આ ગાડી જોવા મળશે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા 5,80,000 રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલેલી તે જણાવું તો આ ગાડી છે એ 46,600 કિલોમીટર ચાલેલી આ ગાડી છે. જ્યારે આ ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ઇકો ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. જ્યારે આ ગાડીના ટાયર પણ નવા છે અને આ ગાડી છે ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. જ્યારે આ ગાડીના location ની વાત કરીએ તો ગાડી છે એ તમને કુતીયાણા ગામે જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર 7874430059. આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડીની ખરીદી કરવા જાઓ, ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ કે જોવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય.